તો મિત્રો ત્યાંથી થાળી લઈને આવે એટલે સીધો આપણે એઠવાડ જે કાંઈ ભાઈ આપણે આમાં નાખશું અને બગાડ તો કરવો નથી, પણ થોડો ઘણો જે કાંઈ વ્યવસ્થિત થાળી ઠપકાર્યા વગર તમારે એઠવાડ નાખવાનો. આ છે મંદિરનો નીચેનો વિભાગ, જ્યાં આપણે નીચે દર્શન કર્યા. અને આ બધા ભાઈ બહેને એક સેલ્ફી લેવાની છે. કયું ગામ તમારું? તો આ બધા રાતના દોસ્તારો છે, બધા એક સેલ્ફી લઈશું અત્યારે આપણે. જેટલા પણ દેખાય એમને એક સેલ્ફી લેવા દીધી. બાપા સીતારામ, જય દ્વારકાધીશ. પ્રસાદી લઈ લો એટલે સીધું આપણે અહીંયા આવી જવાનું સામે અને ધોઈને આપણે આમાં મૂકી દેવાની છે આ ડીશમાં. તો આ બસ માતાજી ભગવાનની માતાજીની આપણે જેટલી સેવા થાય એટલું કાર્ય આપણે કરવી છે. જય માતાજી, જય દ્વારકા. હાલમાં આપણે અહીંયા હોલ કર્યો છે, જોવો તમે હોટલ શિવમમાં. અને આ બે ભાઈ આપણને મળ્યા અત્યારે કે ચા પાણી પીધા, સોડા પીધી, ચા પાણી પીધા, એમને બેઠા થોડીક વાર. અને આપણે અહીંથી બગદાણા જવું એટલે આપણે રસ્તો જ છે, આ રોહિસા ચોકડી કહેવાય. બગદાણા હો ક્યાં ના હો? બગદાણા જ છો? અહીંયા છે ને બાપુ બેવા છે, મઢી જેવું છે ને અહીંયા પાછળ. આ ભાઈ હતા એ નવરા હતા, એ કે હું પાણી પી દઉં. બાપાની દયા એટલી છે ભલામણ છે, તમને કોઈ તકલીફ જ ન પડે રસ્તા હોય. જોયું ને? તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ બધાને. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે કે નવા વિડીયોની અંદર દ્વારકાધીશ સુરત તરફની સાયકલ યાત્રાના સોળમા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ને આપણે આજે જવાનું છે ભગુડા મોગલધામ ને પછી જવાનું છે બગદાણા. તો જીજાજી આપણને મૂકવા આવી ગયા છે ને આપણે તો આપણે ફટાફટ નીકળશું. હેરકુલસ તૈયાર છે, મને મૂકવા આવ્યા હતા. તો બસ હવે એ પણ ઘર તરફ જાય છે ને આપણે પણ આપણી યાત્રાને આગળ શરૂઆત કરી દઈએ ભગવાન દ્વારકાધીશનું નામ લઈને. જય દ્વારકાધીશ. ને હવે આપણે સીધા જઈશું મોગલધામ મંદિર તરફ. તો જય દ્વારકાધીશ. ને આપણી યાત્રાની શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે અને મહુવાની બહાર નીકળીએ અને તળાજા રોડ પકડી લઈએ આપણે સીધા એટલે ભગુડા. મહુવાનો ભાઈ ઝાંપો આવી ગયો છે. અહીંથી દ્વારકા તો ચારસો તેર છે. ભાઈ ભાઈ બસ આ ઝાંપાની બહાર નીકળે એટલે સીધો આ જે હાઈવે દેખાય સીધો તળાજા સુધી નોન સ્ટોપ જાય છે. જય સિયા રામ. ફાઇનલી મિત્રો બાયપાસ આપણે ક્રોસ કરીને આવી ગયા છીએ ચાર લાઈન રોડ ઉપર. હવે રાઈટ સાઈડમાં ચાલ્યા જઈએ સીધા ઓલી સાઈડ જવાનું છે આપણે. અને આ નોન સ્ટોપ સીધો ભગુડા લોંગડી ગામ જાય છે. લોંગડી ગામથી અંદર સિંગ લોંગડી ગામથી અંદર સિંગલ લાઈન રૂટ લેવાનું છે જે જાય છે ભગુડા તરફ. તો ચાલો હવે રાઈટ સાઈડમાં વયા જઈએ.
તો જય દ્વારકાધીશ મિત્રો. હાલમાં આપણે અહીંયા હોલ કર્યો છે, જોવો તમે હોટલ શિવમમાં. અને આ બે ભાઈ આપણને મળ્યા અત્યારે કે ચા પાણી પીધા, સોડા પીધી, ચા પાણી પીધા, એમને બેઠા થોડીક વાર. અને આપણે અહીંથી બગદાણા જવું એટલે આપણે રસ્તો જ છે, આ રોહિસા ચોકડી કહેવાય. અહીંથી આપણે સીધું બગદાણા જવાય, પણ આપણે શું છે, આગળ બે કિલોમીટર આગળ લોંગડી આવે છે, અહીંથી અંદર જવાનું છે સીધું ભગુડા મોગલધામ. પછી આપણે અહીંથી બગદાણા દર્શન થઈશું. તો આ ભાઈનો પ્રેમ ભાવ આગ્રહ હતો તો આપણે અહીંયા ઊભા રહી ગયા, થોડીક વાર ચા પાણી પીધા છે અને હવે સીધા અહીંથી. તો મોટા સૌરાષ્ટ્રનો પ્રેમ જ એટલો છે, એની વાત જ આવજો. હાલમાં આગળ એક ગ્રુપ આવે છે, તમને મળાવું, એ સેવાભાઈનું કામ કરે છે, આપણે એને મળવી અને તમને બતાવું. હા તમે જોવો ભાઈ, આ પગદંડ દંડવત કહેવાય, દંડવત છે ને, દંડવત છે. આ ભાઈ બેઠા ને છે, એ ભાઈ જાય છે તે દંડવત મોગલધામ મંદિર. ક્યાંથી ભાઈ આવો છો? મહુવાથી દંડવત કરતા કરતા જાય છે. હા તમે જોઈ તો ગાડીની રેકડી, આ બધા આખું ગ્રુપ, બધા હારે જ જાવ છો ને, બધા ભાઈઓ જાય છે હારે અને સેવાનું કામ કરતા છે. અને હારો જો માતાજીની કૃપા એટલી છે, બધા હારો જાય છે. અને આપણને પ્રસાદી રૂપે જો સા આપણે લીધી પીધી અને પછી આપણે ધીમે ધીમે મોગલધામે જઈએ, કેમ કે આપણે ધીમે ધીમે મોડું થતું જાય છે. તો આગળ પોગવી. જય દ્વારકાધીશ. તો મિત્રો આ છે સૌરાષ્ટ્રની ધરતી. ભાઈ તમે તમે ગામે હોય કે કોઈ પણ ખૂણે હોય ને, કદાચ અટવાણા હોય તો લોકોનો ભાવ જ એવડો છે તમને કે તકલીફ જ નહીં પડે. મેં એવું નથી કે હું ગુજરાતી છું એટલે આ બધું બોલું છું. માણસોને મેં જોતા કોઈ પણ માણસ હોય ને, કદાચ એને બહારનો હોય કે કોઈ પણ હોય, એને પણ એટલો જ ભાવ મળશે, એટલો જ પ્રેમ મળશે. તો આ સૌરાષ્ટ્રની ધરતીની મજા છે અને આ સૌરાષ્ટ્રની ધરતીનો આ આનંદ છે. ખાલી મહેમાન ગતિ કરી દો એકવાર, પછી તમને એવું લાગશે કે ના ભાઈ સૌરાષ્ટ્રની વાત આખી અલગ જ છે એમ. તો આ બધી ભગવાનની ઉપરવાળાની દ્વારકાધીશની કૃપા છે. બસ હવે આગળ નીકળીએ અને લોંગડી ગામ તરફ આપણે પ્રયાણ કરવી છે. જય દ્વારકાધીશ. તો મિત્રો દસ ને દસ ને છ થઈ છે. લોંગડી ગામથી બાયપાસ આપણે અહીં આગળ જવાનું છે ને આગળ ભગુડા તરફનો રસ્તો આવશે. આપણે લોંગડી ગામ અહીં સાઈડમાં રહી જાય, જે તમને ટાવર દેખાય ત્યાં. તો બસ હવે અહીંથી અંદર આપણે વળવાનું આવશે અને એ જ રસ્તો થશે સીધો મોગલધામ ભગુડા તરફ. જો આ બોર્ડ પર દેખાય છે તળાજા સીધું જ આવવાનું, ભગુડા સાઈડમાં, લોંગડી સાઈડમાં રહે છે. એટલે હવે આપણે સીધા જઈશું. બે હોટલ છે એની વચ્ચેથી રસ્તો છે, હાઈવે પકડીએ અને સીધા મોગલધામ તરફ પ્રયાણ કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, શ્રી રાધે. તો મિત્રો આ રસ્તો જાય છે સીધો ભગુડા તરફને, ખાલી અહીંયાથી પાંચ કિલોમીટર હાઈવેથી છે, ચારથી પાંચ, જાદુ અંતર નથી અને એકદમ સિંગલ લાઈન પટ્ટી રોડ છે. તો આ સીધો હવે જશે મંદિર તરફ. તો જય દ્વારકાધીશ ને આપણી યાત્રા આગળ ચાલુ રાખવી. જય માતાજી. માર્ગ જરાક છે ને આમ ખરાબ છે એટલે હું થોડાક ધીમે ધીમે આપણે જઈએ છીએ. રોદાને એવું આવે છે એટલા માટે ખાડા એટલા બધા છે કે નહીં, એટલે ધીરે ધીરે જઈએ.
તો મિત્રો આપણે ભગુડામાં પહોંચી ગયા છીએ. સીધા હવે મોગલધામ મંદિર જઈશું. આગળ આ બ્રિજ પરથી સીધું સામે જ ધજા દેખાય છે. સામે તમને જે ધજા દેખાય છે એમાં ભગવતી મોગલમાં એમના મંદિર શિખર ઉપરની ધજા ફરકી રહી છે. તો બસ એ મંદિર સુધી આપણે પહોંચી જઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો અહીંયા બોર્ડ માર્યું છે બગદાણા અગિયાર કિલોમીટર, ઊંચા કોટડા અને તળાજા. તો આપણે ભગુડા દર્શન કરીને ભગુડા ગામ જો એકદમ નજીક જ છે પાટીએ, અને બસ આ માતાજીના દર્શન કરીને સીધું આપણે બગદાણા તરફ જવાનું છે. તો સીધા આગળ વધશું. તો આવી ગયું છે પાર્કિંગ. હા જુઓ તમે, સીધી આપણે પાર્કિંગ કરવી. તો જય દ્વારકાધીશ બધાને મિત્રો. આપણે સાયકલ પાર્ક કરી દીધી છે અને મોગલધામ પહોંચી ગયા છે. આ તમે જોઈ શકો છો એન્ટ્રન્સ છે. અહીંથી આપણે મેન ગેટ તરફ જઈશું અંદર. અને તો પહેલાં મેં કીધું એમ હાથ પગ ધોશું, ફ્રેશ થશું, પછી આપણે માતાજીના દર્શન કરશું. અને બધાને એક વાતની ખાસ જણાવી દઉં કે આ પહેલાં પણ આપણે દિવાળી ઉપર એક ટૂર કર્યું, તેની અંદર બગદાણા મોગલધામના ઊંચા કોટા સુધી આપણે દર્શન કરવાની સફર કરી છે. આ જે ઉપર લિંક છે ખૂણામાં આવે એ ઓપન કરીને તમે મોગલધામના દર્શન કરી શકો. તો હવે પહેલાં ફ્રેશ થઈ જાય પછી સીધા જઈએ મંદિર તરફ. જય. તો મિત્રો મા ભગવતી મોગલધામનું મંદિર છે. અંદર તો આપણે ફોટા નહીં પાડી શકીએ, એ પહેલાં પણ એક વિડીયો આપણે બનાવ્યો છે, એમાં મેં તમને કીધું પણ જાણકારી પૂરે છે, તો એ પણ તમે જોઈ શકો છો મોગલધામનો વિડીયો. માતાજીની આ પ્રતિમા હાલમાં નવી છે અહીંયા, તો આ તે વખતે તે વિડીયોમાં આ પ્રતિમા નહીં હોય, તો આ જોઈ શકો છો તમે. મોગલ માતા કી જય, માં મોગલધામમાં ભગવતીમાં મંગલ માની જય, માં ભગવતી સૌનું કલ્યાણ કરે એ જ ભગવાનને પ્રાર્થના. અને અહીંયા તમને બતાવ્યા પ્રમાણે બધા ફોટા જે લાગ્યા છે, માતાજી જેને દીકરા આપેલા છે બધાના ફોટા છે. અંદર ચાયની પ્રસાદી છે. અહીંયા માં ભગવતીનું મંદિર છે અને પાછળ તમે જુઓ તો બધી રહેવાની વ્યવસ્થા છે અને ભોજનશાળા પણ છે, જેનો ભોજનનો સમય થશે હમણાં, એટલે ભોજનશાળા શરૂ થશે પાછળ. બાકી બેસવા માટેનું વાતાવરણ અહીંયા બાકડા, સીટ, પાણીની વ્યવસ્થા, રહેવા માટેની વ્યવસ્થા, રૂમની વ્યવસ્થા, પગપાળા યાત્રાળુ માટે, બહારથી કોઈ પણ આવે બધા માટે બધી વ્યવસ્થાઓ અહીંયા છે માં ભગવતીના ધામમાં. તો કોઈ જ તકલીફ ક્યારેય કોઈ દી કોઈને પડી નથી ને કોઈ દી કોઈને પડશે ને, એટલી માની કૃપા છે. તો મિત્રો સાઈની પ્રસાદી બગદાણા ધામમાં હોય કે મોગલ ધામમાં હોય ને, એમાં ભગવતીની સાઈની પ્રસાદી અવશ્ય લેવી, કેમ કે અહીંયા બધા માણસો સાઈની પ્રસાદી લેતા હોય છે. આજે આખું પટ પડ્યું ને આ બધું, આ બહેનો જે વાળે છે એ બધા બેસે છે અને બધાને ચાની પ્રસાદી આપે છે. અને પછી આપણે આપણે અમે રકાબી ધોઈને ત્યાં મૂકી દેવાનું હોય છે. તો બધા આવીને બધા બેસશે અહીંયા જોજો હમણાં.
જો આ બધા લાઈનમાં બે જાય વ્યવસ્થિત ને મા ભગવતીની પ્રસાદી લઈને પછી હવે આપણે સીધા આગળ જવાનું બગદાણા તરફ. તો પછી આગળ નીકળ્યું. જય દ્વારકાધીશ. પ્રસાદી લઈ લો એટલે સીધું આપણે અહીંયા આવી જવાનું સામે અને ધોઈને આપણે આમાં મૂકી દેવાની છે આ ડીશમાં. તો આ બસ માતાજી ભગવાનની માતાજીની આપણે જેટલી સેવા થાય એટલું કાર્ય આપણે કરવી છે. તો સીધા પહેર્યું ચપ્પલ ને હવે નીકળશું બગદાણા ધામ તરફ. અને આ ગેટ તો તમે બધા જોવો છો. જય માતાજી દાદા. બધા ફોટોગ્રાફી કરતા હોય છે. બધા સ્ટોલ છે, રમકડા, ખાણીપીણીના સ્ટોલ ને માં ભગવતીને પ્રસાદી, ચૂંદડી કે કાંઈ પણ લેવું હોય બહેનો માટે. બાકી ટોટલ વિડીયો આપણે નેક્સ્ટ એક પહેલાં મોગલધામનો વિડીયો બનાવેલો છે, એમાં ઓલરેડી આપેલો છે, તો એ જોવાનું ચૂકશો નહીં. લિંક આપણે ઉપર આપી દીધેલી છે અને તમે ચેક કરી શકો છો. સીધા જઈશું બગદાણા ધામ તરફ અને હેરક્યુલસ કમ્પ્લીટ અહીંયા પડી છે, એને લઈને ઉપડે હવે. જય દ્વારકાધીશ. તો દ્વારકાધીશનું નામ લઈને મિત્રો યાત્રાને ફરી શરૂ કરીને હવે યાત્રા આપણે બગદાણા ધામ તરફ જઈ રહ્યા છીએ. તો બસ હવે સીધા અહીંથી નીકળશું અને આપણે કરશું બાપા સીતારામ બગદાણા ધામના દર્શન, જ્યાંથી ચૌદ કિલોમીટર જેટલું અંતર બતાવે છે મેપમાં. બાકી અહીંયા ગામમાં આપણે બોર્ડ જોઈએ તો અગિયાર કિલોમીટર છે. કાંઈ વાંધો નહીં, અગિયાર વાગ્યા છે, ધીમે ધીમે આપણે આગળ વધીએ. જય દ્વારકાધીશ. તો કાચો રસ્તો મધરો મધરો છે, આપણે આ ખેંચવાનું છે ધીમે ધીમે ભોગવાનું. આજને ખાસ કોઈ જાતની તકલીફ નથી, એકદમ ઠંડુ વાતાવરણ છે, બે સાઈડ વાડીઓ પાયેલો વિસ્તાર છે, એટલે હાલમાં કોઈ તકલીફ આપણને પડે એવું નથી. કેમ કે સમય થઈ ગયો ને તડકો લાગે ને એટલે આપણે દરરોજ જોતો તડકો કેટલો પડતો, પણ આમાં પાયલું એવો વિસ્તાર એટલે કોઈ જાતનો તડકો નહીં પડે અને ખૂબ મજા આવે ચલાવવાની તે. તો હમણાં દ્વારકાધીશની કૃપાથી બગદાણા ધામ પણ આવી જશે. જય દ્વારકાધીશ. તો હાલમાં મિત્રો કુંભારિયા ગામ આપણે ક્રોસ કરવી છે, હવે સીધા આગળ જવી છે. હવે ટૂંક જ સમયની અંદર આપણે આવે છે બગદાણા ધામ બાપા સીતારામ. જય દ્વારકા. હવે રસ્તો પાછો જબરદસ્ત આવી ગયો છે, એકદમ રોલિંગ પકડ્યો. શું છે કે હમણાં ખરબચડો અને ખાડા વાળો રસ્તો હતો, હવે આવ્યો એકદમ સાયકલને ગતિ પકડ્યો રસ્તો ને જબરદસ્ત. મેં કીધું એમ અહીંયા આ બાજુ આવ્યા પછી હું લીલી લીલોતરી છે ને બધી સાઈડ પાયલ, એટલે કોઈ જાતનો તડકો નથી લાગતો ને મજા આવે છે ભગવાનની કૃપા. તો મિત્રો બપોરના વાગી ગયા છે બાર અને આપણે પહોંચીએ છીએ ધરાઈ ગામની અંદર. બસ ધરાઈ ગામથી ત્રણ કિલોમીટર અંતર છે હવે બાપા સીતારામ બગદાણા ધામ. તો બસ આ ત્રણ કિલોમીટર અંતર કાપી સીધું આપણે બગદાણા ધામ આવી જાય.
તો મિત્રો ધરાઈ ગામ આપણે છે ને એમાંથી નીકળીને હવે બહાર આવી ગયા છે ને ત્રણ કિલોમીટર બગદાણા ધામ છે. બસ ત્રણ કિલોમીટર અંતર કાપીને પહોંચશું સીધા બગદાણા ધામ. જય બાપા સીતારામ. બગદાણાની ધજાના દર્શન થઈ ગયા છે ભાઈ ભાઈ. હા, તમને તો નહીં દેખાય પણ મને અહીંથી શિખર દેખાય છે નવા મંદિરનું. અને બસ જો બે કિલોમીટર રહ્યું છે, અહીંયા બોર્ડ પણ આવી ગયું. જય બાપા સીતારામ ને જય દ્વારકાધીશ. હવે સીધા પોગીએ બગદાણા તરફ. તો મિત્રો બન્યું તેવું કે તડકો છે ને ત્યાં તરસને એવું લાગ્યું હતું, તો પાણી શું છે એકદમ ખાલી કમ્પ્લીટ હતું. પણ બગદાણાજી થોડીક વાર હતી કિલોમીટર જેવી. ને વચમાં અહીંયા આ માટલા જુઓ તમે ટાઢા પાણીના ભરેલા કોઠિયું. હા, કેમ કહો કે યાત્રાળુ ઘણા બધા નીકળતા હોય છે, મોગલધામ મંદિરે જતા હોય છે, કોઈ અહીંયાથી બગદાણા તરફ આવતા જતા હોય છે. તો શું છે કાંઈ કાકા તમને દેખાતા છે આમ નીચે જો દેખાય તે પાણી ભરે છે. એ કાકા અહીંયા સેવાનું કામ કરે છે. અહીંયા પાણી બધું માટલામાં ને એવું નાખ્યું અને જબરદસ્ત કામ છે. અહીંયા છે બાપા સીતારામનો ફોટો, પ્રસાદી છે રેવડીની અને કાજુની. તો બસ આવી કૃપા છે આપણે સૌરાષ્ટ્રની અંદર. જ્યાં જોઈને બધે સેવા ચાલે છે. આપણે કોઈ જગ્યાએ એવું નથી કે સેવા નથી એમ. આખા ધરતીમાં તમે સૌરાષ્ટ્રની ગમે એ બાજુ જાઓ. સાહેબ બાપા સીતારામ, જય દ્વારકાધીશ. કાકા બગદાણા હો ક્યાં ના હો? બગદાણા તો
એ કઈ બાપુ બેહાઈ તો એ ક્યાંક ગયેલા છે તો અમે કીધું ગોળા ભરી દો.
ભાઈ ભાઈ અહીંયા છે ને બાપુ બેવા છે, મઢી જેવું છે ને અહીંયા પાછળ. આ ભાઈ હતા એ નવરા હતા, એ કે હું પાણી ભરી દઉં એમ. પણ અહીંયા બાપાની દયા એટલી છે ભલામણ છે, તમને કોઈ તકલીફ જ ન પડે રસ્તા હોય. જોયું ને પાણી ટાઢું પાણી પીવા, કેમ કે યાત્રાળુ મેં કીધું એમ બહુ બધા નીકળતા હોય છે અહીંયા, મોગલધામ જતા હોય, અહીંયાથી કોઈ આમ જતું હોય, ઊંચા કોરડા જતું હોય. તો બસ આ બસ આ બધી સેવાઓ અહીંયા હાલતી હોય છે. બાપા સીતારામની જય હો, જય દ્વારકાધીશ. લ્યો મિત્રો આપણે આવી ગયા છીએ બગદાણામાં, અંદર આવી ગયા છીએ અને હવે બાપાના ધામ મંદિર તરફ જઈશું. મંદિર આપણે બાપાનું આ બાજુ આવ્યું છે, તો અહીંથી ગામમાંથી અંદર સીધા રસ્તામાંથી વયા જવી. જય દ્વારકાધીશ, બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય. મિત્રો બગદાણા ધામ આપણે મેન રસ્તા ઉપર છે અને આ પહેલાં પણ આપણે વિડીયો છે બાપા સીતારામ બગદાણા ધામનો, લિંક અહીં ઉપર આપી છે ખૂણામાં, ઓપન કરીને જોઈ શકો છો. બાપા સીતારામ બજરંગદાસ બાપાની જય. મેન દ્વાર બાપા સીતારામનું મેન મંદિર, દર્શન કરવા જઈશું. સાયકલ આપણે મૂકી દીધી છાંયે અને નંદીગ્રામ છે આગળ, અહીંયા આપણે વ્યવસ્થા છે રોકાવાની બધી. એ આપણે વિડીયોમાં પહેલાં બજરંગદાસ બાપાનો વિડીયો છે, એમાં આપણે ઓલરેડી બધી તમને જગ્યા બતાવેલી છે, પણ હમણાં હું તમને ફરીવાર બતાવી હતા. હાલમાં આપણે અહીંયા પાર્કિંગ કરી છે સાયકલ, તો દર્શન કરી આવીએ અને પછી જઈએ નંદીગ્રામ તરફ. તો બહારનું પ્રાંગણ આનું એટલે તમે જોઈ શકો છો બહાર મંડપ અહીંયા.
બજરંગદાસ બાપા કી જય, બાપા સીતારામ. બાપ તમે આ વડવાઈને વડ જોઈ શકો છો. આપણે હમણાં બાપા સીતારામના દર્શન કર્યા તો બાપાનો ફોટો આ જગ્યાનો છે. આ છે બાપાનું સમાધિ મંદિર અને આપણે હમણાં દર્શન કરાવ્યું બજરંગદાસ બાપાનું ગાદી મંદિર હતું. અને જે પાછળ આપણે છે બનાવેલું નવું નિર્માણ મંદિર, ત્યાં પણ દર્શન કરવા જઈએ. બાપા સીતારામ જય દ્વારકાધીશ. સમાધિ મંદિરના તમે બધા દર્શન કરી શકો. બાપા સીતારામની જય, સીતારામ પાર્વતી પતે હર હર મહાદેવ હર. બજરંગદાસ બાપાની હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, જય શ્રી કૃષ્ણ. તો દર્શન થઈ ગયા છે ને ગયા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું આપણે જેમ મોગલધામ ગયા અને ચાની પ્રસાદી લીધી, એમાં આ સ્થળ છે જ્યાં ચાની પ્રસાદી આપણે મળે છે. તમને ટાઈમ બતાવી દઈએ કેટલીની એવું શું છે કે બાપા સીતારામ સાગર સવારે સાડા ચારથી સાડા અગિયાર સુધી, બપોરે અઢીથી સાડા. તો નવા નિર્માણ મંદિરના દર્શન કરીએ અને પછી જઈએ ભોજનશાળા તરફ, જેનો રસ્તો અહીંયા બાજુમાં જ છે. એ પહેલાં આપણે આપણી સાયકલની વ્યવસ્થા કરી દઈએ નંદીગ્રામમાં જઈને ત્યાં મૂકીને પછી આપણે ત્યાંથી ભોજનશાળામાં જઈશું. બાકી તમે અહીંથી મંદિરના દર્શન કરીને સીધા ત્યાંથી રસ્તો છે સીધો ભોજનશાળા તરફ જાય છે પાછળ, તો ત્યાંથી તમે સીધા ભોજનશાળા તરફ નીકળી શકો છો. સીધા આપણે મંદિરમાં દર્શન કરશું. બજરંગદાસ બાપાની જય. આખું આરસ પથ્થરથી અને કોતરણીથી બનાવેલું અદ્ભુત અને અલૌકિક મંદિર અને આપણા આગલા ભાગમાં બતાવેલું છે અને અત્યારે તમને પણ હું બતાવી રહ્યો છું. ન જોયો ખાસ એ ભાગ પણ જોઈને જોઈ શકો છો. ઉપર રામજી મંદિર છે, એના પણ દર્શન કરશું આપણે. બંને સાઈડથી રસ્તો છે, પેલી સાઈડથી તમે જઈ શકો છો, અહીંયાથી પણ ઉપર જવા છે. ઘણા આપણા મંદિરના પાછળના ભાગમાં બધા દર્શન કરી લઈએ અને તમને પણ બતાવીએ, કેમ કે આ મંદિરનો અલૌકિક અદ્ભુત નજારો અને જેનું કોતરણી કામ છે એ બહુ જ જોવાલાયક છે અને અદ્ભુત છે. મંદિરનો પાછળનો ભાગ મંદિરની ખાસ વાત એમ કહું તો એની અંદર તમે આવો ને એટલે એટલી ઠંડક છે એની અંદર. મંદિરમાં તમે અંદર આવશો, બહાર ગમે એટલો તડકો છે, અહીંયા એકદમ ઠંડક. આ બધા આરસ પથ્થરની અંદર તમે આ મંદિરની અંદર પ્રયાણ કરતા હશો, ભ્રમણ કરતા હશો તો તમને એકદમ ઠંડો અહેસાસ થશે. હવે સીધા આપણે ઉપર જઈએ. સમય ઘણો બધો થઈ ગયો છે આપણે તો પ્રસાદી લઈને પછી આપણે સીધું તળાજા તરફ નીકળવાનું છે, સાડા ત્રણ ચાર તરફ રામજી મંદિર તરફ જવાનો રસ્તો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, બાપા સીતારામ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ દેવ કી જય, હનુમાનજી મહારાજની જય, શ્રી રાધે રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન હનુમાનજી મહારાજની જય. ગણપતિ બાપા છે એ બાજુ, ત્યાં પણ જઈએ, દર્શન કરતા આવીએ અને ઉપરનો મંદિરનો ભાગ તમને બતાવીએ. મંદિરને બહારની તરફથી સાઈડ પણ તમને બતાવીએ. આ મંદિરનું શિખર ખૂબ જ અલૌકિક ને જબરદસ્ત છે. આ છે મંદિરનો નીચેનો વિભાગ, જ્યાં આપણે નીચે દર્શન કર્યા. ગણપતિ બાપાની જય. જેવું નીચે મંદિર છે આપણે બજરંગદાસ બાપાનું રામજી મંદિર, એવી જ રીતે ઉપર નિર્માણ થયેલું છે. પાછળનો વિસ્તાર રામજી મંદિરનો. શ્રી રાધે શ્રી રાધે શ્રી. હવે હું તમને બહારની તરફથી બતાવું મંદિર, બહારની સાઈડ આપણે જોઈએ તો મિત્રો આ છે મંદિરનો બહારનો વિસ્તાર, તો ખૂબ જ અદ્ભુત દેખાઈ રહ્યું છે. અને આ બગદાણા ગામ તમે અહીંથી જોઈ શકો છો. શ્રી રામ જય રામ જય જય રામ. આ મંદિરનું શિખર, મંદિરનો નીચેનો વિભાગ એ પણ ખૂબ જ ભવ્ય અને અદ્ભુત છે.
અને આ બધા ભાઈ બહેને એક સેલ્ફી લેવાની છે. કયું ગામ તમારું? તો આ બધા રાતના દોસ્તારો છે, બધા એક સેલ્ફી લઈશું અત્યારે આપણે. જેટલા પણ દેખાય એમને એક સેલ્ફી લેવા દેવી. બાપા સીતારામ, જય દ્વારકાધીશ. લેવાનું ચાલુ છે. લ્યો આવી ગયા બધા. હવે એક મારામાં લઈ લેજો. દાદાની હારે વિડીયો લઈ છે. શું છે કે દાદાને આપણે પછી બતાવી દઈએ ને તો વાંધો ન આવે. તો આપણે ત્યાં જઈએ સીધા નંદીગ્રામમાં અને સાયકલની વ્યવસ્થા કરીએ મૂકવાની, પછી જઈએ પ્રસાદી લેવા માટે. તો સીધા જઈએ નંદીગ્રામમાં. જય દ્વારકા. શ્રી રામ જય શ્રી રાધે. મેં તમને કીધું તે પ્રમાણે આ નંદીગ્રામ છે જમણી તરફ. આ નંદીગ્રામમાં જવાનો રસ્તો અને એક દર્દીની સામે છે એ છે ભોજનાલય તરફ જવાનો. સાયકલ આપણે નંદીગ્રામની બહાર જ મૂકી છે અને નંદીગ્રામ આપણે અંદર અત્યારે શું છે તડકો થયો છે. હમણાં તમને હું આ નંદીગ્રામની વ્યવસ્થા દેખાડું. પહેલાં આપણે પ્રસાદી લઈએ, પ્રસાદી ભોજન ભોજનશાળા તરફ. તો ભોજનશાળામાં આવી ગયા છીએ. ચંપલ ખાસ કાઢીને આવવાનું યાદ રાખવાના, નકર અહીંયા બહાર કાઢી દેજો. બાકી અહીંયા સ્ટેન્ડ છે ચંપલનું. તો આવી રીતના લાઇનમાં પટ્ટાની અંદર બેસવાનું હોય છે અને આ બધા ભાઈઓ છે ને વાટકીને ડીશ આપણને આપી દે છે, પ્રસાદી આપણે સુધી પહોંચી જાય છે. પ્રસાદી અહીંથી આપણે મૂકવાની નથી અને પ્રસાદી પૂરી કરીને સીધું સામેની તરફ છે. ત્યાં તમને હું બતાવીશ હમણાં કે આથી આપણે સેવા કરવાની છે, થાળી ધોઈ નાખવાની છે. આ એક સાઈડમાં તમને બધા ભાઈઓ દેખાતા છે અને આગલા વિભાગની અંદર બહેનો છે, તો એ લોકોને ત્યાં પ્રસાદી લેવાની છે. અને જેવડું વિશાળ તમને દેખાય આખું ભોજનાલય છે, ભોજનશાળા છે ઠેઠ આમ છેલ્લે સુધી. તો મિત્રો આ છે આપણે બાપાના બગદાણા ધામની પ્રસાદી જે આપણે થાળીમાં આવી ગઈ છે. અને હવે ભગવાનનું નામ લઈને આપણે સીધી પ્રસાદીને કરીએ સ્ટાર્ટ. અને પછી હું તમને આગળની શું છે વ્યવસ્થા એ તમને જણાવું. જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો મિત્રો ત્યાંથી થાળી લઈને આવે એટલે સીધો આપણે એઠવાડ જે કાંઈ ભાઈ આપણે આમાં નાખશું અને બગાડ તો કરવો નથી, પણ થોડો ઘણો જે કાંઈ વ્યવસ્થિત થાળી ઠપકાર્યા વગર તમારે એઠવાડ નાખવાનો. પછી આ એક પાણી છે, આ પાણીમાં બધા ભાઈઓ ધોવે છે અહીંયા થાળી. તો પહેલાં આ પાણીમાં ધોવાની છે, ત્યારબાદ અહીં નળે ચોખ્ખું પાણી છે, તો પછી સીધી આ નળે ધોવામાં આવશે. એટલે ચોખ્ખા પાણીની અંદર તમારે પહેલાં એક સાદા પાણી પહેલાં ધોઈ નાખવાનું, પછી આ નળના પાણીથી ધોઈ નાખવાની. કમ્પ્લીટ થઈ જાય એટલે પાણી પીને પાણી પી લેવાનું અને થાળી મૂકવાની વ્યવસ્થા અહીંયા છે. તો વાટકી અને થાળી બંને આપણે અહીંયા વ્યવસ્થિત રીતે મૂકી દેવાનું છે.
ઓલી સાઈડ બહેનોનું છે, આ સાઈડ ભાઈઓનું છે. તો આ હતી આપણી વિશાળ ભોજનશાળા બગદાણા બાપા સીતારામ ધામની. હવે આપણે હેરક્યુલસ આપણી સામે મૂકી છે અને ચપ્પલ અહીંયા ઉતાર્યા હતા, પણ હવે આપણે શું છે, અહીંયા બાજુમાં શેડ બહુ મોટો છે, અહીંયા જઈશું અથવા નંદીગ્રામમાં તમે જઈ શકો છો. તો બધી સાઈડ બેસવાની વ્યવસ્થા સરસ છે. તમે નંદીગ્રામમાં જ્યારે આરામ કરી શકો છો અને અહીંયા પણ વ્યવસ્થા છે, તો તમે અહીંયા પણ આરામ કરી શકો છો. તો મિત્રો એકને ચોત્રીસ થઈ ગઈ છે અને આપણે શેડની નીચે થોડીક વાર બેસીએ અને સાડા ત્રણ ચાર આસપાસ આપણે નીકળવું છે તળાજા તરફ. પછી આપણે તળાજા તરફ જઈએ, કેમ કે તડકો મોડો પડી જાય. પછી આપણે સાડા ત્રણ ચાર આસપાસ નીકળશું અને તળાજા અહીંથી ઓગણત્રીસ ત્રીસ જેટલું છે, તો બસ આપણે અહીંથી તળાજા સુધી પહોંચવાનું છે. તો જોઈએ હવે કેવો સમય છે ને કેવો તડકો મોડો પડે છે એ પ્રમાણે આપણે નીકળશું. જય દ્વારકાધીશ.
A few moments later.
તો જય દ્વારકાધીશ બધાને મિત્રો. હાલમાં હું છું નંદીગ્રામમાં. મેં તમને બધા પ્રમાણે આપણે પ્રસાદ દીધા પછી આરામ કર્યો અને અત્યારે ચાર ને ચાર થઈ ગઈ છે. તો સીધું તળાજા સુધી નીકળવાનું છે ને તળાજા છે ત્રીસ કિલોમીટર. તો નંદીગ્રામની વ્યવસ્થા હું તમને એ કહેતો હતો કે અહીં તમને સંડાસ બાથરૂમ, પાણી પીવાનું, વાપરવાનું, ટોટલ ગોદડા ગાદલા રૂમ છે ને અહીંયા બધું અવેલેબલ છે અને બધી રૂમોમાં તમે રહી શકો છો. અહીંયા બધી સુવિધા છે પગપાળા યાત્રાળુ માટે. હરેક માણસો જે અહીંયા આવે છે એની માટે અહીંયા સુવિધા ફૂલ છે. તમારે ફૂલ વીડિયો જોવો હોય તો આપણો એક વીડિયો છે, લિંક ઉપર આપે ખૂણામાં ઓપન કરી લેજો અને એમાં ચેક કરી લેજો. હવે આપણે સીધા અહીંથી નીકળશું દ્વારકાધીશનું નામને તળાજા તરફ, કેમ કે આપણે તળાજા જે ડુંગર ચડવાનો છે અને આપણી પાસે સમય બહુ ઓછો છે, તો ફટાફટ નીકળે દ્વારકાધીશનું નામ લઈને. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર મહાદેવ. તો જય દ્વારકાધીશનું નામ લઈને મિત્રો આપણે આપણે યાત્રા કરી દઈએ શરૂ અને હવે નીકળી જાય છે આપણે તળાજા તરફ. તો આપણે પહોંચવાનું છે સાંજ થયા પહેલાં, ડુંગર ચડવાની આપણે ઈચ્છા છે એટલા માટે ચાલો નીકળે. જય જય દ્વારકાધીશ મિત્રો. હાલમાં હું છું ઠળિયા ગામની અંદર અને હવે અહીંથી તળાજા પંદર કિલોમીટર છે આપણે ગામની અંદરથી અંદર બાયપાસ અહીંયાથી જ જવાનું છે. તો અહીંથી સીધા આપણે જઈશું તળાજા તરફ. ભાઈ ઠળિયા ગામની વચ્ચેથી આપણે નીકળ્યા છીએ, બાયપાસ થઈને અંદર થઈને, સોરી બાયપાસ નહીં પણ થળિયા ગામની વચ્ચે થઈને રસ્તો છે એ તળાજા તરફ જાય છે, સિંગલ લાઈન. તો મિત્રો ઝાલવતર ગામને વચ્ચેથી આપણે નીકળીએ છીએ સાઈડમાંથી, મતલબ ઝાલવતર ગામમાં રહ્યો છે, પણ રસ્તો એક નંબર આવે.
મિત્રો, હાલમાં છે આપણે જૂના સાંગણા ગામમાં અને અહીંયાથી છે સાત કિલોમીટર અંતરે તળાજા, એટલે પાંચ ને બાર થઈ ગઈ છે. હવે સાડા પાંચ સુધી મારે પહોંચી જઈએ તો સૌથી બેસ્ટમાં બેસ્ટ ટાઈમ છે ડુંગર ચડવા માટે, અને સાંજ પહેલાં આપણે ઉતરી શકીએ. તો જોઈએ કેટલું ટાઈમિંગ આપણે બચે છે. જય દ્વારકાધીશ. દ્વારકાધીશનું નામ પણ પલ્લા કપડે તો સાસુ મારું આ જો સામે તળાજા ડુંગર. પછી સાડા પાંચની ઉપર દસ મિનિટ થઈ છે, એનું બગદાણા છે દોઢ કલાક. શ્રી રાધે, હરે કૃષ્ણ હરે રામા. તો મિત્રો, જે તમારે ડુંગર દેખાઈ રહ્યો છે તળાજાનો, ત્યાં આપણે પહોંચવાની તૈયારીમાં છે ને આપણે ડુંગર ચડવાનો છે. પાંચ હેક્ટર થઈ ગઈ ને આપણે તળાજા પહોંચીએ છીએ કમ્પ્લીટ. અને આ જગ્યાએથી આપણે ચડવાનો ડુંગર મેન ગેટ છે અહીંયાથી. તો ચા પાણી પીએ અહીંથી અને કંઈક પછી નીકળીએ ઉપર. એમ કહું પછી હમણાં અંધારું થાય પહેલાં આપણે ફટાફટ નીચે પાછું આવી જવાનું. જય દ્વારકા.
Drop it.